નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે sanskrit vyakran. Sanskrit ભાષામાં ક્રિયાપદના મૂળ સ્વરૂપને ધાતુ કહેવામાં આવે છે. દાખલા તરીકે નમ તો નમતી, નશ નશતી, પઠ પઠતી, લીખ લિખતી, રચ રચયતી. અહીં ધાતુઓ અલગ અલગ છે પણ તેના પ્રકારો અલગ અલગ છે, જેને ગણ કહેવામાં આવે છે. હવે ગણ એટલે જૂથ. સંસ્કૃત ભાષામાં લગભગ ધાતુઓ ઓગણીસો ને સિત્તેર છે અને તેને અલગ અલગ ભાગમાં વહેંચવામાં આવે છે. અહીંયા એક થી દસ સુધીના ગણ તરીકે ઓળખવામાં આવે છે. હવે થોડીક સંકલ્પનાઓને આપણે જાણી લઈએ, સમજીએ. પહેલું છે ધાતુ રૂપ. સંસ્કૃત ભાષામાં ક્રિયાપદના મૂળ સ્વરૂપને ધાતુ રૂપ કહેવાય છે. ગણ એટલે કે જૂથ, જેના અલગ અલગ પ્રકારો પડે છે. વિકરણ પ્રત્યય અથવા નિશાની. દરેક ગણના રૂપ કરતી વખતે ગણનો ખાસ પ્રત્યય લગાવવો પડે છે. આને ગણની નિશાની કહેવાય છે. અંગ. દરેક ધાતુને વિકરણ પ્રત્યય લાગ્યા પછી જે રૂપ બને તેને શું કહેવાય? અંગ. તો હવે એક નાનું એવું કોષ્ટક તરીકે આપણે સમજીએ અને યાદ રાખવાનો પ્રયત્ન કરીએ. પહેલો ગણ છે એની નિશાની શું થશે? અ. ચોથા ગણની ય છે, છઠ્ઠા ગણની અ આપી છે, દસમા ગણની અય. વિકરણ પ્રત્યય પણ કહેવાય અને નિશાની પણ કહેવાય છે. હવે આપણે એક એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે જોઈએ તો અહીંયા આપણે ચાર ધાતુ લીધેલી છે અને એની સામે પહેલો ગણ વદ, વદ છે એમાં પહેલો ગણની નિશાની આપણે એડ કરીએ એટલે અ. વદમાં અ મિક્સ કરો એટલે શું થઈ જશે? વદ, બરાબર? અને એનું ક્રિયાપદનું રૂપ બનશે વદતી. તુષ, ચોથો ગણ, ય પ્રત્યય, બરાબર? એનું તુષ્ય થઈ જશે. તુષ વત્તા ય બરાબર તુષ્ય, એટલે કે ક્રિયાપદનું રૂપ બનશે તુષ્યતિ. લીખ, એમાં છઠ્ઠો ગણ એટલે કયો નિશાની આવે? અ, બરાબર? એનું અંગ બનશે લીખ અને ક્રિયાપદનું રૂપ બનશે લિખતી.
દસમો ગણ ક્ષલ લીધો છે ધાતુ, તો એનો નિશાની શું છે? અય. ક્ષલ વત્તા અય બરાબર ક્ષાલય અને ક્રિયાપદનો રૂપ ક્ષાલયતિ. આગળ જોઈએ અને એક વધારે પ્રેક્ટિસ કરીએ. વદ ધાતુ લીધી છે, પહેલો ગણ નિશાની અ, વદ અ વદતી, નૃત ય નૃત્ય નૃત્યતિ, મિલ અ મિલ મિલતી, ભક્ષ અય ભક્ષ્ય ભક્ષ્યતિ. આવડી ગયું? આગળ જોઈએ આદેશયુક્ત ધાતુઓ. હવે સંસ્કૃતમાં પહેલા ગણના કેટલાક ધાતુઓમાં ગણની નિશાની લાગતા પહેલા કંઈક ખાસ ફેરફારો કરીને મૂકવામાં આવે છે. આ જે ફેરફારવાળા ધાતુને આદેશયુક્ત ધાતુઓ કહેવાય છે. ચાલો સમજીએ. ઉદાહરણ તરીકે ધાતુ અહીંયા અમુક લીધેલી છે પાંચ, એને આદર્શયુક્ત ધાતુઓ જે છે એ ગણીએ છીએ આપણે. જે ગમ છે એનો આદેશ શું થાય? ગમ, તો ગચ્છ, એનું ક્રિયાપદ થશે ગચ્છતિ એટલે કે જવું. દા યચ્છ આદેશ, યચ્છતિ આપવું. દશ એનો આદેશ પશ્ય, પશ્યતિ એટલે કે જોવું. પા એનો આદેશ પીબ, ક્રિયાપદ પીબામી, ગુજરાતી અર્થ પીવું. સ્થા તિષ્ઠ તિષ્ઠતિ ઊભા રહેવું. એની પછી છે વિકારી ધાતુઓ, કે જે ધાતુમાં માંગણી નિશાની લાગતા પહેલા થોડો વિકાર અથવા તો ફેરફાર થાય તેને વિકારી ધાતુ કહેવામાં આવે છે. હવે ઉદાહરણ તરીકે સમજીએ. કર્ષ, આ બધી છે ને ધાતુ છે અને આ બધા એના વિકાર બને છે. એમાં પહેલું છે કર્ષ, એનો વિકાર છે કર્ષ, ક્રિયાપદ કર્ષતિ એટલે ખેંચવું, ખેડવું. જી એનો વિકાર જય, જયતિ જીતવું. ની નય નયતિ લઈ જવું. ભૂ ભવ ભવતી થવું અથવા હોવું. વૃષ વર્ષ વર્ષતી વરસવું. રુ હર હરતી લઈ જવું, ઉપાડી જવું, હરવું.
હવે ધાતુના પ્રકારો જોઈએ તો સંસ્કૃત સાહિત્યમાં વપરાતા ઓગણીસો સિત્તેર ધાતુ એ મુખ્યત્વે બે ભાગમાં વહેંચવામાં આવે છે. એ કયા કયા? તો કે પરસ્મૈપદી, એટલે કે જે ધાતુઓને પરંપરાથી પરસ્મૈપદના પ્રત્યયો લાગતા હોય એને પરસ્મૈપદી ધાતુ કહેવાય. અને આત્મનેપદી ધાતુઓ એટલે જે ધાતુઓને પરંપરાથી આત્મનેપદના પ્રત્યયો લાગતા હોય એને પરં આત્મનેપદી ધાતુ કહેવાય છે. પરંતુ અહીં સંસ્કૃત સાહિત્યના વ્યાકરણમાં બંને ધાતુઓ જેને લાગતા હોય તેને ઉભયપદી ધાતુ કહેવામાં આવે છે. અને પુરુષ, કેટલા પુરુષ છે? ત્રણ. પણ ગુજરાતી ભાષામાં તો આપણે બે જ જાણીએ છીએ, પ્રથમ પુરુષ અને બીજો પુરુષ. અહીં સંસ્કૃત સાહિત્યમાં આપણને ત્રણ પુરુષ જોવા મળે છે. પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. બરાબર? ગુજરાતી ભાષામાં, સંસ્કૃત ભાષામાં પણ ત્રણ પુરુષોનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રથમ પુરુષ એટલે કોણ? બોલનાર વ્યક્તિ. અહમ ગચ્છામી, હું જાઉં છું. અહમ પઠામી, હું ભણું છું. અહમ લિખામી, હું લખું છું. બીજો પુરુષ એટલે કે સાંભળનાર. ત્વમ ખાદસી, તું ખાય છે. યુવામ પીબાથ, તમે પીવો છો. યુયમ પીબે, તેઓ પીવે છે. ત્રીજો પુરુષ બોલનાર અને સાંભળનાર સિવાય જે કોઈ વ્યક્તિની વાત થતી હોય એ ત્રીજો પુરુષ. બરાબર? આ બધું જ સરખું છે ગુજરાતી અને સંસ્કૃતમાં. રામઃ પઠતી, સિંહઃ ગર્જતી, ગંગા વહતી. રામ ભણે છે, સિંહ ગર્જના કરે છે, ગંગા નદી વહે છે. હવે છે વચનનું. વચન એ ગુજરાતી વ્યાકરણમાં બે છે, એક વચન અને બહુવચન. જ્યારે સંસ્કૃતમાં ત્રણ છે. કયા કયા? એક વચન કે જેનાથી માત્ર કોઈ એક જ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ, પ્રાણી નું જ્ઞાન થાય તેને એક વચન કહેવાય. દ્વિવચન સંસ્કૃત ભાષાની વિશેષતા છે, જેનાથી માત્ર ને માત્ર બેનું જ જ્ઞાન થાય તેને દ્વિવચન કહેવાય. અને બહુવચન જેનાથી બેથી વધારે વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પદાર્થનું જ્ઞાન થાય તેને બહુવચન કહેવાય.
આ રીતે સંસ્કૃતમાં ત્રણ પુરુષ અને ત્રણ વચનના ક્રિયાપદના રૂપો જુદા જુદા થાય છે. ક્રિયાપદના રૂપ ઉપરથી જેમ પુરુષ જાણી શકાય તેમ વચન પણ જાણી શકાય છે. દાખલા તરીકે વધશે, આ રૂપ પરથી કહી શકાય કે કર્તા બીજો પુરુષ એક વચનમાં છે. ચાલો ઉદાહરણ તરીકે કોષ્ટક બનાવીને સમજવાનો પ્રયત્ન કરીએ. તો અહીં આપણે પ્રથમ વર્તમાન કાળ પરસ્મૈ પદ લટ લકારના રૂપો શીખીશું. તો આવી રીતનું આપણે કોષ્ટક બનાવીને યાદ રાખવાનો પ્રયત્ન કરીએ, જેથી કરીને સરળતાથી અને ફટાફટ યાદ રહી જાય. તો પ્રથમ પુરુષ એક વચનનું રૂપ થશે મી, દ્વિવચન વહ, બહુવચન મહ. બીજો પુરુષ એક વચન સી, બીજો પુરુષ દ્વિવચન થહ, બીજો પુરુષ બહુવચન થ. ત્રીજો પુરુષ એક વચન તી, ત્રીજો પુરુષ દ્વિવચન તહ, ત્રીજો પુરુષ બહુવચન અંતિ. ચાલો ફટાફટ યાદ રાખવાનો પ્રયત્ન કરીએ. મી વહ મહ, સી થહ થ, તી તહ અંતિ. ફરીવાર, મી વહ મહ, સી થહ થ, તી તહ અંતિ. હવે આ આપણે શું કામ યાદ રાખવાનું? કારણ કે જ્યારે આપણે સંસ્કૃત ભાષા વાંચતા હોઈએ ત્યારે આ વસ્તુઓનો ઉપયોગ થાય છે. આપણે સંસ્કૃત ભાષાને સરસ રીતે, સરળ રીતે ક્યારે વાંચી, લખી અને સમજી શકીએ? તો પહેલા એ માટે આપણે વ્યાકરણ છે એને સમજવું પડે. બધા એમ કહે છે કે સંસ્કૃત વ્યાકરણ છે એ ખૂબ અઘરું છે, જટિલ છે, પણ ના, આ સંસ્કૃત વ્યાકરણ જો એકવાર આપણે સમજી લઈએ તો જે સંસ્કૃત વ્યાકરણ છે એ પરથી આપણે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ એ ખૂબ જ સરળતાથી આપણે શીખી શકીએ છીએ. તો ચાલો આપણે સરળતાથી આ સંસ્કૃત વ્યાકરણ છે એ રમતા રમતા શીખવાનો પ્રયત્ન કરીએ. પરસ્મૈપદ પહેલા પુરુષના પ્રત્યયો. હવે પહેલા જેમ આપણે કોષ્ટકો બનાવીને જુદા જુદા ઉદાહરણોથી પ્રેક્ટિસ કરી, એવી જ રીતે આપણે પરસ્મૈપદ વર્તમાન કાળના રૂપોનો અભ્યાસ કરીએ એક એક પુરુષની જેમ. પહેલો ગણ. હવે ગણનું કોષ્ટક આપણે યાદ કરવાનું. ગણના કોષ્ટકમાં કેવું હતું? પહેલા ગણની નિશાની અ, ચોથા ગણની ય, છઠ્ઠા ગણની અ, દસમા ગણની અય. બરાબર? એનો જ ઉપયોગ કરીને આપણે કરવાનું છે, કોષ્ટક બનાવવાનું છે અને પ્રેક્ટિસ કરવાની છે. શેની? વર્તમાન કાળ પરસ્મૈ પદના રૂપોની. એ વર્તમાન કાળ પરસ્મૈ પદના રૂપો કયા કયા છે ફરીવાર જોઈએ. મી વહ મહ, સી થ થ, તી તહ અંતિ. બરાબર? કેટલું ઈઝી છે. ચાલો તો મી વર્તમાન કાળ પરસ્મૈપદ પહેલો પુરુષના કયો છે? મી. બરાબર? તો મી એનું ચાલો બનાવીએ આપણે. અહીંયા અમુક મૂળ ધાતુ લઈ લીધી છે આપણે. પહેલો ગણ પઠ, એનો વિકરણ પ્રત્યય કયો? અ. પહેલો ગણ અ. અંગ શું બનશે? પઠ વત્તા અ બરાબર પઠ. બરાબર? મી એ કયો છે? પરસ્મૈપદનો પ્રત્યયનો પહેલા પુરુષનો રૂપ પ્રત્યય. બરાબર? એનું એક વચન એટલે શું થશે? પઠ મી પઠામી, હું ભણું છું. ચોથો ગણ તુષ ય તુષ્ય મી એક વચન તુષ્યામી, હું સંતોષ પામું છું. છઠ્ઠો ગણ ક્ષિપ અ ક્ષિપ મી એક વચન ક્ષિપયામી, હું ફેંકું છું. દસમો ગણ કથ અય કથ મી એવ કથયતિ, હું કહું છું. ચાલો, તો પ્રથમ પુરુષના પ્રત્યય આપણે પઠ, તુષ, ક્ષિપ અને કથમાંથી આપણે બનાવીએ. શું હતું પ્રથમ પુરુષ એકવચનના પ્રત્યયો? યાદ કરો જોઈએ. હા, મી, વહ, મહ. બરાબર? તો એનો જ આપણે ઉપયોગ કરીને બનાવીએ. પેલો ગણ પઠ, તો પઠામી, પઠાવહ, પઠામહ. ચોથા ગણનું મૂળ ધાતુ લીધું છે તુષ્ય, તુષ્યામી, તુષ્યાવહ, તુષ્યામહ. છઠ્ઠો ગણ મૂળ ધાતુ ક્ષિપ, ક્ષિપામી, ક્ષિપાવહ, ક્ષિપામ. અહીંયા મી ની બદલે મ, ટાઈપિંગ એરર છે. દસમો ગણ મૂળ ધાતુ કથ, કથયામી, કથયાવહ, કથયામહ. આવડી ગયું? ચાલો, એની પછી બીજો પુરુષ દ્વિવચન. બરાબર? બીજા પુરુષના આપણે લઈએ. એનું શું હતું? સી થ થ. બરાબર? હવે એ જ ધાતુ જે છે, ચાર આગળ જે આપણે ધાતુ લીધી એ જ ધાતુઓને લઈને બીજા પુરુષના વચનો બનાવીએ. તો શું બનશે? પઠાસી, પઠથઃ, પઠથ. તુષ્ય, તુષ્યસી, તુષ્યત, તુષ્યથ. ક્ષિપ, ક્ષિપસી, ક્ષિપથઃ, ક્ષિપત. કથ, કથ્યસી, કથ્યથઃ, કથ્યથ. કેટલું ઈઝી છે, કેટલું ફટાફટ આવડી ગયું. ત્રીજો પુરુષ પઠ ધાતુ ત્રીજો પુરુષ શું હતું? તી તહ અંતિ. શું હતું? તી તહ અંતિ. હવે એ જ મૂળ ચાર ધાતુઓનો ઉપયોગ કરીને આપણે ત્રીજા પુરુષના વચનો બનાવશું. કેવી રીતે બનશે? પઠ ધાતુ પઠતી, પઠતઃ, પઠંતી. તુષ્ય, તુષ્યતિ, તુષ્યતઃ, તુષ્યંતી. મૂળ ધાતુ ક્ષિપ, ક્ષિપતિ, ક્ષિપતઃ, ક્ષિપંતી. મૂળ ધાતુ કથ, કથ્યતિ, કથ્યતઃ, કથ્યંતી. અરે વાહ, સરસ. તો હવે આપણે ઉદાહરણ લઈને અમુક શબ્દો જે છે એનો અભ્યાસ કરીશું. તો ચાલો તમારી બુક પેનમાં લખી લો. અર્ચ, અર્ઝ, ઝલ. આ ત્રણ જે શબ્દો આપ્યા છે એનો ઉપયોગ કરીને આપણે વર્તમાન કાળ પરસ્મૈપદના રૂપો બનાવશું, એનો અભ્યાસ કરીશું, બરાબર? અને આવતા પીરિયડમાં આપણે તેનો ચેક કરશું, બરાબર? અને નીચે આપેલી quiz linkમાં તમે તમારી ક્વિઝ આપજો કે જેથી કરીને આપણને આપણું પ્રોગ્રેસ જે છે એનો ખ્યાલ આવે. નમો નમઃ. આપણે આવતા લેક્ચરમાં ફરી મળીશું.